આપણા સૌના વડીલ, ગુજરાત રાજ્યના માજી મંત્રી, ભૂતપૂર્વ સંસદ સભ્ય અને ભાભર સાથે જ્યારે જાહેર જીવનમાં પણ નહોતા ત્યારથી કરીને એમનો નાતો રહ્યો છે એવા આદરણીય પરબતભાઈ પટેલ સાહેબ, આ સંસ્થામાં જેણે ખૂબ મોટું દાન આપીને આવનાર પેઢીનું ભવિષ્ય ઉજ્જવળ બને એના માટે કરીને એક ભામાશા તરીકેની ભૂમિકા અદા કરી છે. પૈસા વડીલો ઘણા જોડે હોય પણ છેમાં આપવા એ ઉમદા વિચાર કરીને આદર્શને આ કોલેજની અંદર બે કરોડથી પણ વધારે દાન આપ્યું છે એવા દાતા આદરણીય ભાઈ શ્રી રમેશભાઈ, સ્ટેજ ઉપર બિરાજમાન આજના કેળવણી મંડળના સૌ ટ્રસ્ટીગણ, આ સંસ્થાના આમંત્રણને માન આપીને બધા મહેમાનો, વડીલો, યુવાન ભાઈઓ અને બહેનો, આજે ખરેખર આ વિસ્તાર માટે આજનો દિવસ એ સુવર્ણ યુગ તરીકેનો યુગ આજે આ એક આ વિદ્યાર્થીઓ માટે એક ઉજ્જવળ ભવિષ્યને જ્યારે શરૂઆત થઈ રહી છે ત્યારે આજના કાર્યક્રમમાં જ્યારે મને પોતાના આમંત્રણ મળ્યું એ ટાઈમે મને કે બેન વધારે નહીં તો અડધો કલાક કાઢજો, તો કાર્યક્રમમાં ઇલેક્શન હોવાના કારણે જવાબદારી સોંપેલી છે, પણ મારા માટે હું સંસદ સભ્ય તરીકે ત્યાં નહીં આવું, પણ એક આદર્શ વિદ્યાર્થીની વિદ્યાર્થી તરીકે આ કાર્યક્રમની અંદર સો ટકા હું આવીશ. આજે આર્ટ્સ, કોમર્સ, સાયન્સ અને નર્સિંગ આ ત્રણેય ચારે જે ફેકલ્ટી છે આ ચાલુ કરીને આ વિસ્તારના વિદ્યાર્થીઓ ભાઈ બહેનોનું ઉજ્જવળ ભવિષ્ય બનાવવાનું કામ દાતાઓએ અને આ સમાજે અને આયોજકોએ કર્યું છે, એમને હું લાખ લાખ અભિનંદન આપું છું. આ સંસ્થા ખેતાબા જેવા વડીલો ભલે આપણી વચ્ચે ના હોય, ઓગણીસો ને સાહીઠની અંદર આદર્શ વિદ્યાલય ભાભરની સ્થાપના વિઝન કોને કહી શકાય? ઓગણીસો સાહીઠ એટલે ઘણા બધા આપણે અહીંયા જેની ઉંમર પંચાવન વર્ષ જેવી થઈ હોય, સાઠ વર્ષ, એમનો તો કદાચ જન્મ પણ નહીં હોય. અને એ વખતે પણ આપણા વડીલો, આપણા જે આગેવાનો, એના ભાવિ પેઢીના ભણતર માટે, એના અભ્યાસ માટે કેટલી ચિંતા હતી. ક્યાંય આદર્શ વિદ્યાલય એ આ જૂનામાં જૂની બીજા તાલુકાએ વિચારે નહીં કર્યો હોય, એ ટાઈમે ખેતાબાએ આપણા માટે જમીન લઈને ઓગણીસો સાઠની અંદર એની સ્થાપના કરી. કોઈ પણ વસ્તુ રાતોરાત થતી નથી, એના માટે સંઘર્ષ, સમય, જાગૃતતા, નાણાકીય સગવડ, વ્યવસ્થાઓ, વહીવટ, આ બધું જ જ્યારે એક પરમાર્થના એક દિલની ભાવનાથી લોકો માટે આવનાર પેઢી માટે કરવા માટેનું વિઝન હોય તો જ આવા કાર્યો આગળ વધી શકતા હોય છે. આદર્શ વિદ્યાલય આજે હજારો વિદ્યાર્થીઓ માટે એક આશાનું કિરણ ને એમાં ઉજ્જવળ ભવિષ્ય બનાવીને પોતાની કારકિર્દી કેટલા ઘણા વિદ્યાર્થીઓએ ઉચ્ચ અભ્યાસ કરીને નાના મોટું પોસ્ટિંગ હોય, જાહેર જીવન હોય, ધંધા રોજગાર હોય, એની અંદર આદર્શ વિદ્યાલયના કારણે આગળ વધ્યા છે. આજે હમણાં હું દિલ્હીની અંદર ચૌધરી સમાજની ધર્મશાળાનું ઓપનિંગ હતું, એમાં ખાસ કરીને મારવાડી પટેલ હતા. ત્યાં આપણે રાજસ્થાન બાપજીના અધ્યક્ષસ્થાને કાર્યક્રમ હતો. તો એ ટાઈમે આપણા જિલ્લાના ઘણા આગેવાનો આવ્યા હતા. તો એમણે સર્વે કર્યું કે દિલ્હીની અંદર એક હજારથી પણ વધારે દુકાનો ચૌધરી સમાજની છે. એટલે આજે આપણે એટલા સુધી પહોંચ્યા માત્ર માત્ર શિક્ષણનો પ્રતાપ છે. શિક્ષણ એ માત્ર ડિગ્રી માટે કે નોકરી માટે નહીં, ધંધા રોજગાર, ઉજ્જવળ ભવિષ્ય અને એક જીવન જીવવા માટેની જડીબુટી પણ એ શિક્ષણ જ છે. કંઈ ડિગ્રી માટે કરીને કે નોકરી માટે કરીને શિક્ષણ નહીં, પણ તમામ ક્ષેત્રોની અંદર આગળ વધવા માટે એ શિક્ષણ આપણા માટે પાયાની જરૂરિયાત છે. ત્યારે આ સ્ટેજ ઉપર જીવાબાના બધા બેઠા છે કે વિઝન કોને કહેવાય કે ઓગણીસો સાઠની અંદર ચૌધરી સમાજની પણ જમીન ઓગણીસો સાઠમાં લીધી હતી અને ઠાકોર સમાજે પણ ભાભરની અંદર એ જીવાબાઈ અને ખેતેબાની એમણે પણ લેવડાવી હતી. બે હરખી જમીનો ઓગણીસો ને સાઠની અંદર લીધી હતી. એ અત્યારે આદર્શ વિદ્યાલય કેળવણી મંડળ એ આજે આ સ્ટેજે પહોંચ્યું. ક્યાંક રાજકીય ઈચ્છા શક્તિ હોય, કોઈ કારણ હોય, આર્થિક સદ્ધરતા હોય, સમય સંજોગો હોય, પણ આજે એ જગ્યા એમને એમ પડી છે. અને આજે આપણે આને વટવૃક્ષ બનાવ્યું એ ચૌધરી સમાજને, સમગ્ર ચૌધરી સમાજને જેટલા અભિનંદન આપે ને જેટલા વંદન કરીએ એટલા ઓછા છે.
કેમ કે આવા વટવૃક્ષ બનાવવા માટે એક એક વ્યક્તિએ યોગદાન આપ્યું છે. એક એક વ્યક્તિએ ઉદારતા રાખીને એમનાથી જે કંઈ મદદ થાય એ મદદ કરવા માટેના પ્રયત્નો કર્યા છે. અને આ આદર્શ વિદ્યાલયના સંચાલકો હોય, એના ટ્રસ્ટીઓ હોય, એમના દાતાઓ હોય, એમને એટલા માટે અભિનંદન આપવા પડે કે એમણે માત્ર એક જ સમાજને લક્ષ્યમાં રાખીને આ સંસ્થાઓનું નિર્માણ નથી કર્યું. એમણે આ સંસ્થાને ક્યારેય કોમવાદ સાથે એને સંકળાવા નથી દીધી. આજે હાલની અંદર પણ પંદરસોથી બે હજાર વિદ્યાર્થીઓ અભ્યાસ એ આદર્શ વિદ્યાલયની અંદર કરતા હોય ત્યારે એમાં તમામ સમાજોને એક પોતાને એડમિશન આપીને એની સાથેનો એક વિદ્યાર્થી તરીકેનો વ્યવહાર અને ગાંધી વિચાર સાથે જ્યારે રતનસિંહબાની વાત આપણે સાંભળીએ કે એટલા વર્ષો પહેલા કોઈ ડ્રોપ આઉટ થાય, કોઈ વિદ્યાર્થી અધવચ્ચે અભ્યાસ છોડી દે તો એના ઘરે જઈને ચાલતા પગે, સાધનની વ્યવસ્થા હોય કે ના હોય પણ ચાલતા પગે જઈને પણ એ વિદ્યાર્થીનો સંપર્ક કરે, એના મા બાપનો સંપર્ક કરે અને પાછા ભણવા બેહાડે. આવડી ઉમદા ભાવના હતી ત્યારે આ રહ્યું આ શૈક્ષણિક સંકુલ અત્યારે વટવૃક્ષ બનવા જઈ રહ્યું છે. એની અંદર પરિશ્રમ હતો, ભાવના હતી, કંઈક ઉજ્જવળ ભવિષ્ય માટેની એમની તમન્ના હતી. ત્યારે હું જેટલા આ સંસ્થાને અભિનંદન આપું એટલા ઓછા છે. અને આ સંસ્થા માટે સૌથી મોટામાં મોટો જો કોઈ પ્લસ પોઈન્ટ હોય અને સૌથી સારામાં સારી બાબત હોય તો આ જે વિદ્યાર્થીઓ, એક આપણે હંમેશા કહેવત છે કે કોઈ પણ વિદ્યાર્થીને આપણે શિક્ષણ આપીએ કે કોઈ પણ ક્ષેત્ર હોય તો એની અંદર સંસ્કાર હોય, શિક્ષણ હોય, સંપત્તિ હોય, સત્તા હોય, આ બધું એક જગ્યાએ ભેગું નથી થતું. જ્યારે એક સત્તા હોય તો સંપત્તિ ના હોય, સંપત્તિ હોય તો સંસ્કાર ના હોય. પણ હું તમામ સંચાલકો પાસે અપેક્ષા રાખું કે આ એવું ઘડતર કરજો કે શિક્ષણ, સંપત્તિ, સંસ્કાર અને સત્તા બધું જ આપણા વિદ્યાર્થીઓની અંદર આવે એવું નિર્માણ કરીને, બીજું ઓછું આવે તો ચાલશે પણ મજબૂત રીતે સંસ્કારો આવે એવા વિદ્યાર્થીઓનું તમે જીવન ધોરણ માટે કરીને જે પ્રયત્નો કરવા પડે એ કરજો, એવી પણ હું આજના તબક્કે અપેક્ષા રાખું છું. મા સરસ્વતીને પ્રાર્થના કરું કે આ સંસ્થા ખૂબ આગળ વધે, વિદ્યાર્થીઓનું ઉજ્જવળ ભવિષ્ય બનાવે. અને મેં અગાઉ કહ્યું એ પ્રમાણે કે આ સંસ્થા એક એટલા માટે અહીં જરૂરી હતી કે આપણા વિદ્યાર્થીઓને કોલેજ માટે કરીને રાધનપુર જવું પડે, આપણા વિદ્યાર્થીઓને કોઈ પણ આગળ અભ્યાસ કરવા માટે દિયોદર જવું પડે. અત્યારે હરીફાઈ થઈ રહી છે રમેશભાઈ, પ્રાઇવેટીકરણ વચ્ચે અને જે શૈક્ષણિક સંસ્થાઓ કેળવણી મંડળો સંચાલિત છે, આ બે વચ્ચેની હરીફાઈ છે. ગવર્મેન્ટના શિક્ષણમાં અત્યારે હું માનું ત્યાં સુધી જેવી ક્વોલિટી જોઈએ એ પ્રમાણેની જે સરકારી શિક્ષણની અંદર ક્વોલિટી નથી મળતી. બિલ્ડિંગ હોય તો પ્રોફેસરો ના હોય, પ્રોફેસરો હોય તો વ્યવસ્થાઓ ના હોય. આજે આ ભાભરની આપણી ગવર્મેન્ટની કોલેજ માટે આપણે દસ પંદર વર્ષથી મજૂરી કરીએ છીએ, પણ હું માનું છું ત્યાં સુધી હજુ ઠેરનું ઠેર છે. એટલે મારો કહેવાનો અર્થ એટલો છે કે સરકારની આશા રાખીને બેસી રહેવાથી કાંઈ મળવાનું નથી. આપણે આપણા દીકરા દીકરીઓનું શિક્ષણ એ પોતાના દમ ઉપર, પોતાના તાકાત ઉપર, પોતાના સ્વનિર્ભરતા ઉપર આપણે એની વ્યવસ્થાઓ કરવાની છે. એની વ્યવસ્થાઓ કરી એટલા માટે કરીને આજે આપણે આ સ્ટેજે પહોંચ્યા. આ સંસ્થા માટે સૌથી મોટામાં મોટો કોઈ પ્લસ પોઈન્ટ હોય તો મારા મનથી એ છે કે અહીંયા સલામતી માટેનો જે ગામડામાંથી બેન દીકરી કોલેજ માટે આવે, અત્યારે ભાભરની અંદર કદાચ કોલેજ માટે કે ભણવા મૂકવા માટે પહેલાં એની સલામતી માટેનો પ્રશ્ન વારંવાર અમારી પાસે આવે છે. ત્યારે આ સંસ્થા એવી જગ્યાએ બની છે કે કોઈ પણ વિદ્યાર્થી ભાઈ બહેન માટે સલામતી માટેનો એટલો વ્યવસ્થિત વ્યવસ્થા કરવામાં આવી છે અને એવું સારું લોકેશન પસંદ કરવામાં આવ્યું છે કે અત્યારે ભાભર કરતાં પણ આ કાયદો વ્યવસ્થા હોય કે સલામતી કે સંસ્કારની વાત આવે તો એની અંદર એડમિશન લેવા માટેનો પ્રથમ પ્રયત્ન એ મા બાપને વિદ્યાર્થી આ સંસ્થાની અંદર કરશે એવો મને સો ટકા ભરોસો છે. કેમ કે સ્થળ એ ટાઈપનું છે જ્યાં કાયદો અને વ્યવસ્થા અને તમામ પ્રકારનું શાંતિમય વાતાવરણ છે, એ એ જગ્યાનો સારી લોકેશન ઉપર આ સંસ્થા છે. ત્યારે વિશેષ ન કહેતા આપ સૌએ એક આપ આવનાર ભવિષ્ય માટેની આ સંસ્થા માટે દાન આપ્યું છે. આજે હું માનું ત્યાં સુધી ચૌદસો જેટલા એડમિશન, જે આ વર્ષનો જેટલો ટાર્ગેટ હતો, આ બારસો જેટલી સંખ્યા અત્યારે આ એડમિશન પણ થઈ ગયા. એટલે શરૂઆતની અંદર તો સોથી શરૂઆત કરવાની હોય, પણ આ સંસ્થાએ બારસોથી શરૂઆત કરી છે. ત્યારે એના ઉપર જે એની પ્રણાલિકા હતી અને આદર્શ વિદ્યાલય આદર્શ વિદ્યાલયનું જે નામ હતું કે એ હર હંમેશા એનું નામ એવા જ એના ગુણ હતા, એક આદર્શ તરીકે એના ગુણ હતા અને એના એ ગુણ હાચવી રાખવા માટે આવનાર સમયની અંદર આપણા બધાનો એક સહિયારો પ્રયત્ન છે, સહિયારી જવાબદારી છે અને જવાબદારી નિભાવવામાં જેને જે ભાગમાં આવતી છે એ શિક્ષણ માટે કરીને હર હંમેશા ખેલદિલીની ભાવના રાખીને આપણે આવનાર સમયમાં તમામ સમાજોનું ઘડતર થાય. એનું કારણ કે કોઈ પણ સમાજ કે કોઈ પણ વિસ્તારની અંદર જે પરંપરાગત રીતે જે લોકો અહીં રહેશે એને હર હંમેશા એને તમે શિક્ષણ નહીં આપો, ધંધા રોજગાર માટે એને પ્રેરિત નહીં કરો, એને સારા રસ્તે નહીં વાળો, તો ઘણા ગાંઠિયા પરિવાર તમે બધા વેલસેટ હશો અને એંસી ટકા આજુબાજુ વાતાવરણ એ બધું ઢોળાયેલું હશે તો એની અસર આપણા પર પણ એટલી સારી નહીં પડે. એટલે શિક્ષણ માટે કરીને બધા જ સારું શિક્ષણ લે. અને મેં કીધું છે કે ઓલા પાડોશી પરમેશ્વર, એટલે જેવા છા એવા જે જગ્યાએ આ બધા જ સમાજો પરંપરાગત વર્ષોથી આ બધા જિંદગી જીવી છે, આવનાર પેઢી પણ જીવે, પણ એ પેઢી દર પેઢી પેઢી એ શિક્ષણની અંદર કે ધંધા રોજગારની કે રહેણી કહેણીની અંદર સુધારો થતો હોય છે અને એ પૈકીનો સુધારો ઘણો દરેક સમાજોની અંદર જોવા મળ્યો છે. ત્યારે ચૌધરી સમાજને વિનંતી કરું કે હવે તમારું વિઝન એ માત્ર ભાભર ન હોવું જોઈએ. આજે ધારો કે જે સમાજોએ વતન છોડ્યું, વટ છોડ્યો, વ્યસન છોડ્યું અને નાના મોટી જે કાંઈ બદીઓ હોય એ બદીઓને તિલાંજલિ આપી, તો આજે પાટીદાર સમાજ જેવા જે સમાજો છે એ અત્યારે વિશ્વની અંદર એના કોઈ દેશ એવો કે ના હોય કે એની અંદર પાટીદારો ના હોય. આપણે થોડુંક ધાર્મિકતામાં ઓછું રાખીને, કેમ કે આપણું મગજ વર્ષોથી પરંપરાગત રીતે એક ધાર્મિકતા માટે બંધાયેલું છે. હું કોઈ ધાર્મિકતાની વિરોધી નથી, પણ પહેલાં આપણે સરસ્વતી માતાના મંદિર ભવ્ય બનાવો અને પછી જે ભગવાનને માનતા હોય ભગવાન આપણો ભાવ ભગવાન પ્રત્યેનો હોવો જોઈએ. તમે નાનું મંદિર બનાવશો તો પણ ભગવાન એવું માની લેશે, પણ ખેડૂતોના પૈસા લાખો કરોડો રૂપિયા એ હું માનું છું ત્યાં સુધી અંધશ્રદ્ધામાં ઓછા જાય અને શિક્ષણમાં એ પૈસાનું ઇન્વેસ્ટ થાય. આ એક રોકાણ કરવાનું છે, ભાવિ પેઢી માટેનું રોકાણ કરવાનું. ભાવિ પેઢીનું જેણે માઇગ્રેશન કર્યું, જેણે વટવતનને વ્યસન છોડ્યા, જે દુનિયા સાથે તાલ મિલાયો. આજે આ રમેશભાઈ એ બબે બબે કરોડનું આપણને દાન ક્યારે આપી રહ્યા છે? એમણે વતન છોડ્યું, ધંધા રોજગારમાં સેટ થયા અને અહીંયા જઈને એમણે ઘણા લોકોનો અનુભવ કર્યો છે કે મારે પોતાને દાન શેમાં કરવું. એમને પોતાને એમ લાગ્યું છે કે બીજા કરે એની હરોળમાં મારો વિસ્તાર, મારો સમાજ પણ એ શિક્ષણમાં પ્રેરિત થાય અને એમણે આર્થિક સદ્ધર થયા ત્યારે એમણે આ બે કરોડનું દાન આપ્યું. એટલે મારી આપ સૌને વિનંતી છે કે ધંધા રોજગારમાં, શિક્ષણમાં અને નાના મોટા જે વ્યવસાયો છે એ વ્યવસાયોમાં શાંતિમય વાતાવરણમાં બધા આગળ વધો, એકબીજાને મદદ કરવા માટેના પ્રયત્ન કરો. અને મને અહીંયા આ સંસ્થા તરફથી આમંત્રણ આપીને એક વિદ્યાર્થીની તરીકે, ધારો કે ઓગણીસો ત્રાણું ચોરાણુંમાં હું નવમા દસમા ધોરણમાં ભણતી ત્યારે સાહેબની હયાતી હતી. આ આપણા દીવોબાના બધા આગેવાનો, આપણા ભાઈ આપણા આગેવાનોમાં દિવરાજભાઈના બધા ગંગારામ કાકા, પરબતભાઈ, આપણા દેવસીભાઈએ પણ આના માટે કે રામજીભાઈએ એકાવન લાખ રૂપિયા એમને પણ દાન આપીને આ સંસ્થાનું નામાંકરણ કરાયું છે, એટલે એમને પણ અભિનંદન આપીએ. રમેશભાઈ અમદાવાદ હતા એટલે લાખો કરોડોનો કમાણા, પણ રામજીભાઈએ એની ખેતી કરીને પણ એકાવન લાખ રૂપિયા આપ્યા તો એ રમેશભાઈ કરતાં પણ વધારે કહેવાય. એટલા માટે કે એમના ખેતીના પૈસા છે, ખેતીના પૈસા અને ધંધાના પૈસામાં તફાવત હોય. એમણે પણ મોટું મન રાખીને એમના નામે આ નામાંકરણમાં આ સંસ્થાને દાન આપ્યું છે. તાણું ચોરાણુંની વાત કરું તો ત્યારે આદર્શ વિદ્યાલય એક આ ભાભરની અંદર એક ટોપ ઉપર ચાલતી સંસ્થા હતી. એ ટાઈમે આપણા વડીલ સ્વર્ગસ્થ ભેમાભાઈની પોતાની મોજૂદગી હોતી, એમની હાજરી હોતી અને એમણે સંસ્થા માટે કરીને જેટલું કરવું પડે એટલું, કોઈકને ઠપકો આપવો પડે કે કોઈ પૈસાવાળા વધારે હોય એની પાસે દાન લેવું હોય તો અમે એટાને અમારું વિદ્યાર્થી કાળ સમય હતો, પણ સાહેબ એમ કહે કે અલ્યા ભાઈ તારા આગળ પૈસા દે તો હાલ અને હાલવા પડશે, આ સંસ્થાનું છે, એને કે ઠપકો કે એના ઉપર દબાણ લાવીને કે એને જે રીતે વાત કરવાની થતી હોય પણ વાત કરીને પણ આ સંસ્થાને સૌથી મજબૂત કરવાનું કામ પણ એ વખતે આદરણીય ભેમાભાઈ પટેલ સાહેબે કર્યું. અને એટલા માટે કરીને પેઢી દર પેઢી એ કોઈને ના ચલાવતા સંસ્થાની વાત આવે ત્યારે એની અંદર એમની કોઈ લેટગોની ભાવના ન હોતી કે ભાઈ બીજામાં તમે દેખો એમ કરીશ, પણ આ સંસ્થા માટે કરીને જે નિયમો નક્કી કરેલા છે, જે પ્રમાણે સંસ્થા ચાલે છે, એને આપણે કઈ રીતે વટવૃક્ષ બનાવીએ. એટલે મારો કહેવાનો અર્થ એ છે કે અનેકનું યોગદાન છે, પેઢી દર પેઢી, પેઢી દર પેઢી. અત્યારે આ પેઢી આટલું યોગદાન આપ્યું છે, હજી આવનાર આપણી જે પેઢી છે એને કંઈક નવું કરવા માટેની આપણી પોતાની ભાવના અને આપણા પોતાની જવાબદારી છે. ત્યારે આપ સૌ અહીંયા મોટી સંખ્યામાં હાજર છો. એક વિદ્યાર્થી તરીકે તમે મને સંસદ સભ્ય તરીકે ભલે આમંત્રણ આપ્યું, પણ મને આ સંસ્થાની અંદર એક વિદ્યાર્થીની તરીકે આજે મને એવો મહેસૂસ થાય છે કે કદાચ એ વખતે વ્યવસ્થાઓ કરી હોત તો પણ અમે પણ રેગ્યુલર કોલેજ કરી હોત, કદાચ સારું શિક્ષણ મેળવ્યું હોત, પણ એ ટાઈમે એટલું હતું એટલું ભણ્યા. હવે નવી પેઢીને વિનંતી કે આ ટાઈમે વ્યવસ્થાઓ ઓછી હતી તો ઓછું ભણ્યા, અત્યારે વ્યવસ્થાઓ ઘણી છે, એટલે હવે વ્યવસ્થાઓનો વાંક કાઢ્યા સિવાય પાણી હદે કે ના હદે, નકર પછી હું ઘણી વખત તમારા બીજા સમાજને શિક્ષણમાં કે એમાં વાત જોઉં, કોઈકને એડમિશન અપાવું રણછોડભાઈ તો માંડ માંડ કરીને લાગવગ કરીને એડમિશન અપાયું હોય અને ત્રણ ચાર દિવસની અંદર પાછો આવે અને પાછો આવીને એમ કહે કે ભાઈ મને ત્યાંનું પાણીને હદતું નથી એટલે પાછો આવ્યો. જે ના હદવાનું હોય આખી દુનિયાનું હદે, જે ના કરવાનું હોય આખી દુનિયાનું હદે, અને પાણી ના હદે ને એડમિશન લઈ ચલો પાછો આવે. એટલે આપણે અહીં જે પણ વિદ્યાર્થીઓને આપણે એડમિશન આપીએ એની સાથે એવો તાલમેલ રહે, એવું વાતાવરણ પેદા કરીએ કે જે સંપૂર્ણ રીતે વિદ્યાર્થી હાજરી આપે, એનું ઉજ્જવળ ભવિષ્ય બનાવે. અહીંયા આ સંસ્થાના નિર્માણ માટે મારાથી યથાશક્તિ, આમ તો એમપી એક્સ એમપી સાહેબ અહીં હાજર છે, શિક્ષણ માટે એમનો કોટો અમારો ફિક્સ હોય છે કે તમે આટલી ગ્રાન્ટ વાપરી શકો, પણ આ સંસ્થાના નિર્માણ માટે જે ગાઈડલાઈનને આધીને અગિયાર લાખ રૂપિયા મારી સંસદ સભ્યની ગ્રાન્ટમાંથી આ સંસ્થાને મળે એ માટેની હું જાહેરાત કરું છું. હમણાં ભાઈ કહેતા હતા આપણા ડેલિગેટ હામદભાઈની કે બેન વિદ્યાર્થીની તરીકે મેં કીધું પાંચ લાખ રૂપિયા આપું, કે ના ના પાંચ લાખ. આપણી વચ્ચે અમિતભાઈ પણ પધાર્યા છે મહેસાણાથી, કે જેમના ફાધરે ચૌધરી સમાજને બક્ષી પંચમાં લેવા માટે કરીને જે ઝુંબેશ ઉપાડ્યો અને એમણે ચૌધરી સમાજને બક્ષી પંચમાં લીધું અને સમગ્ર ગુજરાતમાં એક મજબૂત સંસ્થાનું નિર્માણ કર્યું હોય તો એ ચરાડાથી હરિભાઈ ચૌધરીએ કર્યું હતું. એમના દીકરા આપણી વચ્ચે ઉપસ્થિત છે. તાળીઓના ગગડાટ સાથે આપણે સૌ અમિતભાઈ ચૌધરીનું આપણે સ્વાગત કરીએ છીએ. આ સંસ્થાના નિર્માણ માટે અગિયાર લાખ રૂપિયા મારી સંસદ સભ્યની ગ્રાન્ટમાંથી આપીશ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.